આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ શુક્રવારે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી આગામી હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવશે. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ પચીસમી ડિસેમ્બરે રાજ્યમાં બસો અડતાળીસ તાલુકા મથકે કિસાન કલ્યાણ કાર્યક્રમોમાં ધરતીપુત્રોને કૃષિ કલ્યાણલક્ષી વિવિધ યોજનાઓની સહાય અપાશે. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ કહ્યું છે કે રાજ્યમાં નાતાલ અને નવા વર્ષની ઉજવણીમાં કોરોનાની માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરાશે. રાજ્યમાં ઔદ્યોગિક એકમોનું નિરીક્ષણ પેપરલેસ બન્યું. અત્યાર સુધીમાં સત્તર હજાર આઠસો એકમોનું પેપરલેસ નિરીક્ષણ કરવામાં આવ્યું. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં વિવિધ પ્રોજેક્ટના સરળ અમલીકરણ, સંચાલન, જાળવણી માટે ત્રણસો તેર જેટલા અધિકારીઓ કર્મચારીઓનું માનવબળ કાર્યરત થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ શુક્રવારે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી આગામી હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવશે. નવ કરોડથી વધુ લાભાર્થી ખેડૂત પરિવારોના ખાતામાં અઢાર હજાર કરોડ રૂપિયાથી વધુ રકમ જમા કરાવવામાં આવશે. પ્રધાનમંત્રી આ કાર્યક્રમ દરમિયાન છ રાજ્યોના ખેડૂતો સાથે સંવાદ પણ કરશે. આ ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અને ખેડૂતોના કલ્યાણ માટે સરકાર દ્વારા કરવામાં આવેલી અન્ય પહેલ અંગે પોતાના અનુભવો જણાવશે. આ પ્રસંગે કેન્દ્રીય કૃષિમંત્રી પણ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર વર્ષે લાભાર્થી ખેડૂતોને છ છ હજાર રૂપિયા બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આ નાણાં લાભાર્થીઓના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે છે. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ પચીસમી ડિસેમ્બરે સુશાસન દિવસે ગુજરાતમાં બસો અડતાળીસ તાલુકા મથકોએ કિસાન કલ્યાણ કાર્યક્રમો યોજીને ધરતીપુત્રોને કૃષિ કલ્યાણલક્ષી વિવિધ લાભ સહાય અપાશે. આ કૃષિ કલ્યાણ કાર્યક્રમોમાં બસો અડતાળીસ સ્થળોએ ઉપસ્થિત રહેનારા લાભાર્થીઓને ગાંધીનગરથી વીડિયો કોન્ફરન્સ દ્વારા શ્રી વિજય રૂપાણી એક સાથે માર્ગદર્શન આપશે. મહાત્મા મંદિર ગાંધીનગર પરિસરમાં રાજ્યકક્ષાનો સમારંભ યોજાશે. મુખ્યમંત્રી સંપૂર્ણ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા એક લાખથી વધુ લાભાર્થી ખેડૂતોને રૂપિયા અડતાળીસ કરોડની સહાય આપશે. પશુપાલકોને પોતાના ઘર આંગણે પશુ સારવાર સુવિધા મળી રહે તે માટે ફરતા પશુ દવાખાના યોજનામાં રાજ્યકક્ષાએ એકાવન વાહનોનું અને તાલુકા કક્ષાએ નવ્વાણું વાહનોનું લોકાર્પણ પણ થશે. આ દિવસે ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત ચોત્રીસ હજાર લાભાર્થીઓને સહાય લાભ આપવાનું આયોજન કર્યું છે. ત્રીસ હજારથી વધુ લાભાર્થીઓને માનવ કલ્યાણ યોજના અને માનવ ગરિમા યોજના અંતર્ગત વિનામૂલ્યે સાધનો ઓજારો પણ આ બસો અડતાળીસ તાલુકાઓમાં વિતરિત કરાશે.
ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું છે કે રાજ્યમાં આગામી નાતાલ અને નવા વર્ષના તહેવારોની ઉજવણીમાં કોરોનાની માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરાશે. તેમણે વધુમાં કહ્યું કે રાજ્યમાં કોરોનાનું સંક્રમણ અટકે તે માટે સુપ્રીમ કોર્ટ દ્વારા તમામ રાજ્યોને જે દિશા નિર્દેશો અમલ કરવા માટે સૂચનો આપવામાં આવ્યા છે તે મુજબ ગુજરાતમાં પણ ચુસ્ત અમલ કરાશે. તેમણે કહ્યું કે તહેવારોની ઉજવણી અને ધાર્મિક કાર્યક્રમો સંદર્ભે કેન્દ્રના ગૃહ મંત્રાલય દ્વારા તથા રાજ્ય સરકારના ગૃહ વિભાગના હુકમોથી તહેવારોની ઉજવણી, ધાર્મિક કાર્યક્રમો બાબતે સૂચનાઓ આપવામાં આવી છે, જે સૂચનાઓ આગામી નાતાલની ઉજવણી, નવા વર્ષની પૂર્વ સંધ્યા, નવા વર્ષની ઉજવણી અંગે પણ અમલ કરાશે. ચર્ચ, પ્રાર્થના સ્થળોએ પણ જગ્યાની ક્ષમતાના પચાસ ટકા અથવા બસો વ્યક્તિઓ, બેમાંથી જે ઓછું હોય એટલી સંખ્યામાં વ્યક્તિઓ હાજર રહી શકશે તથા તહેવારોની ઉજવણી કે ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત જાહેરમાં કોઈ સભા, પ્રાર્થના, રેલી કે શોભાયાત્રા કાઢી શકાશે નહીં. રાજ્યમાં ઔદ્યોગિક એકમોનું નિરીક્ષણ પેપરલેસ બન્યું છે. અત્યાર સુધીમાં સત્તર હજાર આઠસો એકમોનું પેપરલેસ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. શ્રમ અને રોજગારના એડિશનલ ચીફ સેક્રેટરી વિપુલ મિત્રાએ આ મુજબ જણાવ્યું છે. ઔદ્યોગિક એકમો અને કન્સ્ટ્રક્શન સાઇટ પર નિરીક્ષણ કરતી વખતે શ્રમ નિયામકની કચેરી અને બોઇલર્સ નિયામકની કચેરી દ્વારા સિમ્પલ એપનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે ઔદ્યોગિક સુરક્ષા અને આરોગ્યના ડાયરેક્ટર દ્વારા સચેત એપનો ઉપયોગ કરવામાં આવે છે. આ એપ્સના કારણે સમગ્ર પ્રક્રિયાને પારદર્શક અને સરળ બનાવવામાં મદદ મળી છે. પેપરલેસ પ્રક્રિયાઓ અને આવશ્યક શ્રમ કાયદાઓના કાર્યક્ષમ પાલન માટે આ એપ્સ અસરકારક માધ્યમ સાબિત થઈ છે તેમ શ્રી મિત્રાએ ઉમેર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં વિવિધ પ્રોજેક્ટના સરળ અમલીકરણ, સંચાલન, જાળવણી માટે ત્રણસો તેર જેટલા અધિકારીઓ, કર્મચારીઓનું માનવબળ કાર્યરત થશે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીના દિશા નિર્દેશોને પગલે સરદાર સરોવર નર્મદા નિગમના વર્તમાન માળખામાંથી વિવિધ સંવર્ગના એકસઠ જેટલા કર્મીઓ તેમની આનુષંગિક કચેરી સુવિધા સાથે આ Statue of Unity Area Development and Tourism Governance ઓથોરિટીના નિયંત્રણમાં તબદીલ કરવામાં આવ્યા છે. અન્ય એકાવન જગ્યાઓ વિવિધ વિભાગોમાંથી તબદીલ કરીને આ ઓથોરિટી હેઠળ ફાળવવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરના સમગ્ર વિસ્તારના સતત થઈ રહેલા વિકાસ તથા નજીકના ભવિષ્યની જરૂરિયાતોને પહોંચી વળવા માટે બસો એક જગ્યાઓનું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે. આ વહીવટી માળખામાં એક સીઈઓ ઉપરાંત બે અધિક કલેક્ટર સહિતના મહેસૂલી, આરોગ્ય, પ્રવાસન, અગ્નિશમન, ટાઉન પ્લાનિંગ વગેરે વિભાગોના અધિકારીઓ, કર્મયોગીઓનો સમાવેશ કરાયો છે.
આજે કિસાન દિવસ નિમિત્તે દક્ષિણ ગુજરાતમાં કેરીના ઉત્પાદન સાથે તેમના રસનું બોટલિંગ માટે દક્ષિણ ગુજરાતના અંજિતાબેન નાયકને ભારતીય કૃષિ અનુસંધાન પરિષદની શાખામાંથી ઇનોવેટિવ મહિલા તરીકેનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના નિયામક ડોક્ટર સી કે ટીંબાડિયાએ આ અંગે અભિનંદન પાઠવતા વધુમાં આ મુજબ જણાવ્યું.
ખાસ તો શ્રીમતી અંજિતાબેન સંજયભાઈ નાયક એ મહિલાને જે ઇન્ડિયન એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ભારતીય કૃષિ અનુસંધાન પરિષદની એક શાખામાંથી જે ઇનોવેટિવ મહિલા તરીકેનો એવોર્ડ મળ્યો એના બદલ હું અભિનંદન આપું છું. એ મહિલાએ બોટલિંગ એટલે કે બોટલમાં કેરીનો રસ પેકિંગ કરવાનું માર્ગદર્શન નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતેથી લીધેલું. ધીમે ધીમે એ મહિલા અને એના સમગ્ર કુટુંબના સભ્યો, એમના પતિ, એમણે આ મૂલ્યવર્ધનની દિશામાં ખૂબ સારું એવું જ્ઞાન કૃષિ યુનિવર્સિટી, અન્ય વિભાગો એમની પાસેથી મેળવી અને થોડું પોતાનું પણ કૌશલ્ય વાપરી જુદા જુદા ફળપાકોની પ્રોસેસ કરીને કેમિકલ વગરની એટલી બધી પ્રોડક્ટ તૈયાર કરી છે કે ખરેખર આપણે અભિનંદન આપવા ઘટે.
આકાશવાણીના પ્રતિનિધિ સાથે વાત કરતા અંજિતાબેને તેમની ખુશી આમ વ્યક્ત કરી હતી.
મને ઘણા સન્માનપત્રો પણ મળ્યા છે અને હું ઘણી જ અપનાવ્યો છે કે ખેતી એ એક ઉદ્યોગ તરીકે જે કુટુંબ સ્વીકારશે તે જ શ્રેષ્ઠ ખેતી તરીકે કરી શકશે અને દેશ અને રાજ્ય અને સમાજને માટે સન્માન પામી શકશે.
રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના આગમનને લઈને દીવ પ્રશાસન દ્વારા કોરોના મહામારી સામે સતર્કતા રાખવા ડ્યુટી પર હાજર દરેક ઓફિસરો, કર્મચારીઓ વગેરેનું કોરોના રેન્ડમ ટેસ્ટ કરવામાં આવ્યા. પચીસથી અઠ્યાવીસમી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ દીવની મુલાકાત લેશે, જેના ભાગરૂપે અનેકવિધ તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેમનું ભવ્ય સ્વાગત, સુરક્ષા તથા તેમના આગમનને લઈને દીવને રંગબેરંગી સજાવટ કરવામાં આવી છે. કોરોના મહામારીને પણ ધ્યાનમાં રાખી સતર્કતા રાખવામાં આવી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના આગમનને લઈ દીવના તથા બહારથી આવેલા અધિકારીઓ અને કર્મચારીઓ જે ડ્યુટી પર હાજર છે તે દરેકનું કોરોના ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી ગીરનું જંગલ છોડીને એક સિંહણ સહિત ત્રણ સાવજ રાજકોટ જિલ્લામાં વિચરણ કરી રહ્યા છે. પંદરેક દિવસથી તેમણે રાજકોટ જિલ્લામાં પડાવ નાખ્યો છે અને એક તબક્કે રાજકોટથી વીસ કિલોમીટર દૂર આવેલ શાપર વેરાવળ ઔદ્યોગિક વસાહતથી માત્ર સાત કિલોમીટરના અંતર સુધી પહોંચી ગયા હતા. એવામાં અગિયાર સિંહનું અન્ય એક જૂથ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના ગામે પહોંચી ગૌશાળામાં દસ ગાયોનું મારણ કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ શુક્રવારે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી આગામી હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવશે. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ પચીસમી ડિસેમ્બરે રાજ્યમાં બસો અડતાળીસ તાલુકા મથકે કિસાન કલ્યાણ કાર્યક્રમોમાં ધરતીપુત્રોને કૃષિ કલ્યાણલક્ષી વિવિધ યોજનાઓની સહાય અપાશે.
ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ કહ્યું છે કે રાજ્યમાં નાતાલ અને નવા વર્ષની ઉજવણીમાં કોરોનાની માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરાશે. અને રાજ્યમાં ઔદ્યોગિક એકમોનું નિરીક્ષણ પેપરલેસ બન્યું. અત્યાર સુધીમાં સત્તર હજાર આઠસો એકમોનું પેપરલેસ નિરીક્ષણ કરવામાં આવ્યું. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.